હા હા,
ગામમાં કોઈને મેલવાના નથી, બધાને સમજો.
એ નો કોઈને નો મૂકી
એ તારી કોરવાળી પિચકારી ક્યાં?
લેતો
અને સમજો બહુ કોઈ નો કરતો કે અમે બનાવી હે રગડું.
લેતો નહીં એવા ગામમાં
હા જો એટલા આવે ને ભરી જ મેલવા.
નો મૂકી
ઉલાડી તો ધબધબાટી જોવી છે, સમજ્યા? બીજું તો જવા દ્યો. હા બની ગયું કમ્પ્લેટ, રગડાઈ ગયું. હું પેલા મુહૂર્ત કેમ કર, એક કામ કરી દો, આ પાણી વાળું પછી ઉડાડી પેલા કોકને હે ને કોરા ના કોરા કોરા કલર ભરી દે. હવારે નાય ને તો નકરો કલર વાળો થઈ જાવ છે. કોક ભૂતા હોય ને ગોતી,
પાડી દે, પીસડા પાડી દે. હાલો
કોકની મૂછું બનાવીને, કોકના વાળ બનાવીને, કોકને હાંખિયા કરી.
જામો
હવારે ઉઠીને આમાં મોઢું તો તેના હાથમાં નકરો કલર જ આવો છે,
કરી નાખી કરી આજ.
સમજ્યા?
હા
પણ આ આંખમાં નો ઉડે એવો કલર છે એટલે હાલે.
પાકો લીધો.
હા
ક્યાં છે
ઈ કે અહીંયા ઓટલો બધો કલર બનાવે ધુલાટીનો.
એ અહીંયા બેઠા બેઠા કલર બનાવે છે
ભાગી જાવ નકે આખા ગામને ભરી મૂકવાના હે.
તો કેતો ની પાછું હું તો જવું. હા નહીં જીવવા દે, હા જીવવા નહીં દે. વાડી આખી રાત નાકા વાળી નાયો. અમારે હું કે નહીં શું કરું? ગામમાં જઈએ તો મારા કલર બનાવે બોલ રેડા. હવે કલર વાળા બગાડેલા ઘરે હુવા નહીં દેતા અને ખેતર પાવાનું ત્યાં ઊંઘ ના આવતી. કરવું શું મારે? હું મને હેન થઈને જાઉં ઘરે તો જવું જ નથી, ભલે ભૂખો રહેવું પડે, આજ ખાવાય નથી જવું. હા બગાડ છે મને હે ને આંખમાં પાછી એલર્જી હે, કલર જાય હે ને બરે આંખું. ભાઈ જમાઈ દેવો અહીંયા હોઈ જાવ દે. મારા દીકરા કરી હે કલરની ડોયલું ભરી આખી બોલ.
બોલતો નહીં.
એટલે આ મારો અવાજ ઘણો આવે, આ ભૂંડડાનો આવે છે, એક મને ડોબું છે.
ઓહ, આમ તો જો આ કુંભકરણ જેવો પડ્યો હે, નકરા ફરેરા ખીચે. હો સુરા, બેઠો તા ભલા માણા બેઠો.
શું એલા
એલા પણ તારા દીદાર તો જો, તારા દીદાર તો જો.
શું દાંત કાઢે કાકા? ક્યાં હુવા નથી દેતા એટલે
પાધરી ભલા માણા લાફો ન મરાય. પેલા તારો દીદાર જો, તારું હોબું તો જો.
હોબુ તો સારું છે. રાતે નાકા વાર અહીંયા ગયો તો કલર ની ડોયલું લઈ લઈને બેઠા હતા. અહીંયા ઈ નો બે હવા દે, હુવા દે, અહીંયા તું ન હુવા દે મને.
આમ જો તારું પાધરો મને લાફો માર્યો, આ તારું હોબું જો.
એના કંટાળીને તો ઘરે ન ગયો, ખાવા હું ગયો.
અરે આમ જો, આ જો તું, જો તું,
શું હે હોબાને? શું હે એમાં? આવું કોણ બગાડી ગયું?
જો તો ભલા મણા આમ મને પાથરો મારી લીધો. લા તને ખબર હે આમ હું કેટલો આમ પાટું મૂકીને તને આમ આમ કર્યો તોય આયા ભર્યું છે તા.
હા, આવું કોણ બગાડી ગયું? પાણી લે, પાણી લે, મોટો ધોઈ નાખું પાણી લે લેતો લેતા કાકા. હા, અને હવે હે ને, હવે હે ને હું હતો જો કલર વાળા કરું, એ ગામ આખું કલર કલર કરી નાખું.
ખિસ્સો લેતો આવું.
તું જોઈ જોઈ જાય કલર, તું જો મને ઉડાડવા દે. ગાડી ભરીને કલર મગાવું, છોટા હાથી, છોટા હાથી ભરીને કલર મગાવો હે. અને આખા ગામના હે ને ગલીએ ગલીએ કલર એ કલર, કલર એ કલર. આજ મને હુવા ના દીધો, નો ન હુવા દીધો. જોઈ તું લાય મને મોઢું ધોરાય એ. હા હા હા,
આમ તો જો તારી દીદાર તો જો. અને આ હું હવે આ ધોરા લુગડા પહેરીને આવ્યો હું અને મારે
એટલે આ તો અમુક નું બગડે હે કુ.
હવે તને ખબર. હવે હું આ ગામમાં મારે નથી જાવું અને હું આ શેવાડો શેવાડો
એટલે આ તો વધારે થાય હે શું? એલા આ કાકા કેમ આવું થાય?
પાકો સોડ હે કા કાચો હે કઈ ખબર નહીં.
જોવું હું તો યાર તો
પણ આવી તને ઊંઘ આવી ઊંઘ રખાય, આવી ઊંઘ રખાય.
આવું કરે કાકા, કઈ આવું કરે પછી નહીં જાય છે.
ઈ તને ખબર છે ને જાય છે. અને હું રહ્યો ને આ શેવાડો શેવાડો ઘરે હોય જો, આ જો ધોળા લુગડા પહેર્યા હે અને આ તો
પણ આ કોઈને જઈને ગહાવું હવે.
ઈ ગમે ત્યાં જઈને તું ધોરાય અને હું નીકળું ને કે તારા ઓલા હું ભરી મૂકશે. અને મારો કાકો રહ્યો ને ફૂલ ખારો હે, આ લુગડા બગાડી દઈશ તો મને ધોલાઈ નાખશે.
હારું હાલ તો હું નીકળું.
હું આમ નીકળું આસ્તે આસ્તે. આવી ધુલાડી, આ તો ધુલાડી છે અને આવા બગાડ છે ને તો આ મારો કાકો બહુ જ ખારો હે, મને માર્યા વિના નહીં મૂકે. હું શેવાડો શેવાડો મારા કાકા પાસે વઈ જાઉં. આ ગામમાં જવામાં ઘણો જોખમ હે. ઓલા સુરાના તો હાવ ભરી મૂક્યો ને હાવ દેખાયો ને આ ધોરા લુગડા હે. ઘણી ધ્યાન રાખવું પડશે,
એ બોલો બટકડો આ બટકડો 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 હંતી તો હંતી હે હે હા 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 સમજો. હાલો હવે હો બટકડો, હાલો હવે. આવા દે આવા દે આવા દે આવા દે આવા દે આવા દે
ધ્યાન રાખવી પડશે. ના કા અત્યારે આ ઓલા ગોળો ને બોલો બધાય તાલારા ને બાલારો બધાય ધુલાડી રંબાડી એવા હે, મને થી ગુટતા દોય લાઈ નીકળી જવું ગાયો ગામ.
ટોય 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 ટોય.
મારો કાકો, મારો કાકો મને માર્યા વિના નહીં.
કલર લાય કલર. તારો કાકો ગયો, તારો કાકો ઘીરી ગયો, તારો કાકો.
हरे रंग बरसे भीगे चुनर वाली रंग बरसे।
ओ रंग बरसे।
ખાવા પીવા એક જ જોડી મારા કાકાએ લઈ દીધા હતા.
આને ઘરે આવવાની ખબર નહીં પડતી હોય, ક્યાં રખડતું હોય શીખાય. હા, આવે એટલી વાર હે વાત. મારું બહુ જ ત્રણ દીથી જઈને માધનિયાને ખબર નહીં પડતી હું ઘરે જાઉં. અહીંયા હું હરખો મને સુવા ચડે હે. આવે એટલી વાત હે ને.
એ કાકા,
કયું હે
હું હું
તને ભાન નથી પડતી?
ભાનત પડે પણ આમ જુઓ ને વચમાં ઓલો ગોલો ને ઈ આમ ગોલો ને ઈ આમ મને તાલારો ને બગાડી નાખ, પણ આમ મને આમ પકડી નાખ્યો, આમ કાકા આમ પકડ્યો.
અને નહીં પણ તું નાનો હો, નાનો હો, નાનો પણ તું નાનો હો. દસ પૂજે અહીંયા હું મને સુવા ચડે છે તો હું સુવા ચડે મને બહુ જ
પણ કાકા પણ હું શું કરું, ઓલે આમ મને આમ પકડીને આમ ત્રણ જણા હતા ને છોકરું આમ ઉડાડવા જ મહિનો ઉડાડવા જ મહિનો.
રમવા શીખવું હે. એટલે આને કહું તો
એ કાકા બસ હવે, પણ હવે નહીં જાઉં. મને આમ તમે જુઓ તો ખરા, આમ જુઓ આ એક જ જોડી લુગડા હતા ને કાકા.
હું તને કહું કે ન જઈશ ન જઈશ,
પણ હું સાનો માનો આવતો તો આમ ઓઠે નીકળ્યા હું હળી મારે.
હાલી મર્યું હોતે વળી. હા, એક જ જોડી મારે આમ તો તૂટલા
કાકા હું થાય કો હાલો હવે આમ, પણ મને એટલી દાય છડે કા બાઈને માર્યા વિના નહીં મૂકું.
હું તૂટે પણ તને હાથા પહેરાવું.
આમ જુઓ મને આખો આમ ભરી મૂક્યો.
આ કેટલા રૂપિયાના લુગડા હે?
પણ એ હશે હવે કાકા,
કે હમણાં જો મને તો એટલે જાય ચડી જાય ને તો મારી મારીને તોડી નાખીશ હમણાં હું.
બસ પણ કાકા બસ હવે. તમે તો મારા સુવા સડી જાય.
એક તો સુવા ચડી જાય મને.
હું ગોરિયું લેવા તો ગયો તો તમારી હાટું, પણ ગોરિયું નું આજ મેડિકલ બંધ હતું.
હવે તું સાનો માનો રે આમ ફેરો થા વાડી ફેરો.
વાડીએ હું આ દીદા લઈને જાઉં વાડીએ. હવે આ ધોઈ દો મને આ એક જોડી, આ લુગડા તો ધોઈ દો, આ બીજા લાવો બદલાવો ન કે હજુ આ હજુ બગાડશે.
મેં ખાધું નથી હવાનું. જાય આમ નહીં આવી જજો હું આબુ લઈ.
કાકોય મુઓ
હારકું હાથું નહીં, મને દા ચડી જાય મારી નાખું.
બે ત્રણ વારી લીધી. આ ધુલાડી કહેવાય. આ કાકો
એટલે ધુલાડી હોય તો પણ આવડી જ નો રમવાની હોય.
છોકરાને એમ કહેવાય કે બટા મૂકી દે, આ તો મારી મારીને મારો વાહો ફાડી નાખ્યો.
માધનિયા તું કેદું જો હો, આખો દાડો અહીંયા નહીં વિતાયો. તને કોઈ કહેવાનું છે? હા, લુગડા કેવા કરીને આવ્યો નાનો ચીકલો તો બેટો લે મને હા હું થાય લવ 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 જૂતી ગયું હે. શીખે એને તો શીખે શું વળગ્યું હે. હામો થઈ ગયો મને. આવા દે ને એને એકદમ
એટલે શું આ નકરા લપ કર કઈ કરે તને બમણ બમણ
પડેલા લાપ ન કરે આવા લુગડા બગાડીને આવ્યું હોતે.
તારના નકરી બોલ બોલ કરે, આમ આમ નકરા બોલ બોલ કરે. ખાવા પીવા તો હું આપું હું તે પણ હું આમ ખાવા પીવા દઉં ના લુગડા બગાડીને આવ્યો એમાં હજુ આમ જો
એટલે આપણને મને કેમ મારે? પણ તું પણ મને મને તું મને તું માર માર કેમ કરે મને જોવાને
તે નો મારું નકરા બોલ બોલ કરે, નકરા બોલ બોલ કરે.
હે રોટલા દેવા દેજે.
આવીને એમ કહેવાય બટા ખાવા બહી જા, ખા રાંધું હે, ખાવા ના દેતા.
અને તું ઘર બારો નીકળે, ઘર ઘર બારો નીકળે.
હા નીકળી જાઉં
આપણે પોહણા નથી. જવા દે આય, જવા દે કહું ને કે હવે હું તને ધોઈ નાખીશ મારી મારી.
પણ ભૂખ્યા મરી જશો ભૂખ્યા. કાકો મુઓ હે, કાકો મુઓ નકે હું ચેતું ના ભૂખ ભેગી ના કરી નાખ્યા હોય.
જવા દે આય, તું જવા દે કહું લપકાઈમાં ન કહું ધોઈ નાખીશ તને
હા જો કે તો કલર વાળા કાબર ચિત્ર કરી નાખો બધા ગામના ને આ બધા ને. હા, હું તો તને બોલ સોપડીને વહી જાય ને હુવા દે નહીં કઈ. કલર તો જો ને આજ તો હે ને કલર એકવાર અડી ગયો ને તો જાવો ન જોઈએ, ભલે એને દવાખાને જાવ, દવાખાને સાંભળીને ઓપરેશન કરે આવે.
એ સુરા, ઓલા તો મૂકવા નહીં આજ હો.
આવું કેમ ભર્યું હો?
આમ જોને અહીંયા હું ઓલા તારી પાસે ગયો ને તા તો મેં કીધું સાનો માનો સાનો માનો ઘરે વહી જાઉં, તા તો મને ઓલો તાલારો નહીં,
હા હા હા, ઓલું રહ્યું ટાલ આયા હે.
હા ઈ જોઈને ગોલો એની મને આમ મને તો આમ પકડી લીધો. અને તાલારો ને એક છોકરું હતું હારેલા, અને હું ભલા માણા મારા કાકાએ તો મને ધમધમાયો અને ઓહો, મને દયા આવે.
હે સારું કર્યું, કાબર ચિત્રો કરી નાખ્યો હે આવ
અને એ સુરા મુકતા તો મારા કાકાને એક મેં મૂકી લીધી. હા હા, મારા કાકો કે નીકળી જ જા તું,
કે બાજુ કરે છે એમાં શું નીકળી જા.
આ બગાડ્યો એક જોડી કે મેં માન માન કરીને લઈ દીધા. આમ દોસ્ત મન કે હું ફાટલા પહેરીને બેઠો હું અને તું બગાડ, મને તો બે મૂક્યા વાહામાં હજુ દુખે.
પણ તારે ધ્યાન રાખ્યું, એક જોડી લુગડા વાળો ડોહાને પગમાં કપાઈસ્યું
અને બે મૂક્યા ને મને દુખતા હતા ને મારા કાકો બમન બમન
અને તું કયા કામે જતો ડોહો ખસક ખસક બે પગમાં કપાઈસ્યું, ઠગક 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 જાતો હોય.
અને બોલ બોલ કરતા હતા ને મને
બિચારા એને કેટલો હેરાન કરવાનો, કેટલા લુગડા લઈ દે તને? તારે જાળવવા જ જોઈ ને.
સારાવા પડા. પણ હું
તું કઈ હમું નહીં રહ્યું, કલર વાળું બગાડવા તોડ્યું છે.
પણ હું આમ સાનો માનો હાલ્યો આવતો તેલા ધોળીને પકડી જ લીધો. પછી શું થાય કે એને બે જણા હે ઈ ગોળવાની બે જણા, ઓલો તાલારો ઘણું ખતરનાક બગાડી જ નાખે સીધું. હું ત્યાં તો તેલા મેં મારો કાકો મને માર્યા વિના નહીં મૂકે અને મને માર ખવડાયો.
મને બગાડી નાખ્યો કાકા, તો ઈજી છે ને.
હા ઈ દોયા તને હું તો તને બગાડી ગયા ને.
પણ તું એ કઈમાં હું કલર બલર લઈ આવ્યો હું આ છે ને.
ભાઈ આજ દઈને ચાલે ચાલે
અને જો આ રહ્યો ને, આ કલર કેવો ખબર છે? આંખમાં પડે તો ઉપાડી મૂકે.
ઈ જ કરી ભલે બાડી ના થઈ જતા હોય. આ આવું હાલે કાકા ઘરે ઝઘડો કરાવે,
આંખમાં જો ધ્યાન રાખજે, તને ઉડે નહીં. આંખમાં ઉડશે ને એટલે આંખો તારી ફેર
ભલે થઈ જાય, આજ કરી જ નાખવી છે આજ ખ્યાલ એમની. અને મેં કાકા મારા કાકાને એક મૂકી લીધી, પણ શું નકરા બોલ બોલ કરતા હતા, નકરા બોલ બોલ કરતા હતા, જાલે ને એક મૂકી લીધી.
ન મરે કાકા.
મને એમ થાય કે મારા કાકા નો
તું તો હાવ કોડો લાગે છે કાકા, મરાય
પણ એલા બોલ બોલ કરતા હતા ને એક વાર તો બે ભાઠા મૂક્યા તે દુખતા હતા, એટલે મેં દાજમાં દાજમાં કાકા છોડી દીધી.
ઘર બારો કાઢી નાખ્યો હાવ.
ઘર બારો મન કે નીકળી જ જા. અને એ અત્યારે મને ચિંતા થાય ને એમને ચિંતા થાય, ઘડી રહી તો નહીં મારી વિના અમને ગોતતા ગોતતા આવશે.
ડોહાનો ભોંડા જીવ કેવો હે ખબર હે, કેવો માણસ હે ડોહો.
એટલે એ મને એમ થાય આ કાકાને પણ
તું હે ને આવું જ કર, હાલ ઓલા આજ બગાડી આવી ગયા એને દાજ કાઢ નાખી આજ.
બગાડી જ નાખવા
તને જો બગાડ્યો ને મને મને કાકા હું તો તને બગાડી ગયો.
મને. અરે મૂકવા નહીં આજ, મને કેટલી દાજ ચડી ગઈ આ તો.
જો તું પકડી રાખજે અને હું હે ને ભલે આંખો ભરી હવે ભાગ.
અરે
આ હવે એને કલર થઈ રેવા આવ્યો હે, હું અહીંયા બે હું પાકો કલર લઈ આવું અને સમજો સાંભળું બીજું જાય પણ કલર નો જાય એવો કલર લઈ આવું.
ઓઇલ વાળો લેતો જ, ઓઇલ વાળો
ભરેલું ઓઇલ છબકારતો મશીન નું હાલો તું ગેરાજે.
નાખી જ દે. લેતી જા, લેતી જા. અહીંયા બેઠો.
આ તું આ પડા જાય. આ જો એક એક પડીને પચાસ પચાસ રૂપિયા દીધા જાય નહીં હો.
નો દે નો.
એ તો જવાનું હતું હું હે ને ઓઇલ છબકારતો હું પાંચ લીટર નું આવું ગાયો ગા પાયા તો ઓઇલ લઈ
લાગન કા તું જા ભેગો જા, હારે જા. એટલે ઓલો ગોવિંદો હજી પાછો કેમ નથી આવ્યો? આવડી વાર થઈ, ઘણી વાર લાગી ગઈ યાર. સમજે નથી પડતી યાર, કલર લેવા ગયો હે કે શું કરવા ગયો હે?
જાય જાય.
હમણાં સાંભળે.
ગાડી ગયો તો. હા,
બે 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 ઉભો બે ઉભો રે. હા બોલ. બચ્ચાને ક્યાં બચ્ચા ક્યાં લગાડ્યું તને? આયા આયા
ગાલે ગાલે, હા ગાલે, હા. ઓ બાપા, ઓ બાપા, એ હા, અહીંયા કિલો તો દે દે.
ક્યાં લીટો કર્યો તો? આયા
ઓ બાપા, એ એ મત, ઓ બાપા, એ એ એ બાપા, ઓ બાપા, એ એ કલર રમવા આયો કે મારો આયો?
આયા લીટો કર્યો? આયા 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 અરે બીજો કયો હતો? બીજો કયો હતો?
લાગે ધુલાડી વાળા એ જાલી લીધો લાગે એ.
કયો ગાલમાં કયો ગાલમાં લગાડ્યો?
अरे रंग बरसे भीगे चुनर वाली रंग
એને માર્યું
મારો બેટો ત્યાં ગયો છે છોકરો, માર્યો મેં હે ઘરે કરી છોકરાને ક્યાં ગોતો હવે. લાય તો હળવો હળવો આમ જવું ત્યાં જડે તો નક મારા ભાંગી આવો છોકરાને નકમ આમ તમ તો માર્યો.
મારવાનું ચાલુ કેમ કર્યું તમે? એમ કહો હું તમને એમ કહું તમે મારવાનું ચાલુ કેમ કર્યું પેલું?
એ નથી માર્યો એલા.
હે
મરાય મને તો કરી ગયો હો
એલા કોને કીધું? કોને કીધું તમને અમે બગાડ્યો? કોને કીધું?
દે તમ દે.
હે અમે બગાડ્યો કોને કીધું?
એ એ એ એ
એટલે ઓલું ડોહું એટલે આય એટલે આય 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 એટલે આહા પણ શું છે પણ હે આ ડોહાને લાઈને બગાડી નાખે એવા ભેગા ભેગી ફુલાડી ભેગી ફુલાડી.
હું આ બધું એ હા કા કાન
બીજું શું હોય આમાં? આમાં શું હોય બીજું? એ આ ધુલાડી
એલા એને રવા દે, એલા એને રવા દે ડોહાને. એ
ओ रंग बरसे भीगे चुनर वाली रंग बर
હા તો નહીં હું તો હવે આંખ વહી ગઈ કાંઈક લો,
ડોહા ઉપર કાકા લુગડા પહેરવાના તમે ડોહાને તો આંખું
ધુલાડી એ બધું બગડે.
દેખાતું નહીં લે.
આંખ વહી ગઈ કાંઈક લો.
હે
હા હા મારો છોકરો ત્યાં ગયો છે, એ ગોતવાનો છે.
એલા એ પાણી
આ રહ્યો કાકા, હું કર્યું?
એ આનું મોઢું તો જુઓ તમારું ડોહો આને દેખાતું નહીં.
હા, બાડો.
આંખમાં કેમિકલ ઉડી ગયું. આ આ બધું ઓઇલ ઓઇલ આમ તો જો આ.
હા, પૂરું થઈ ગયું.
હા હા.
અરે પાણી લાવવા ને કોક નાખો.
મારો છોકરો મારો છોકરો કાંઈ ગયો.
આ રહ્યો કાકા, પણ એ તમારે આ મારા કાકા માથે નથી
મારો છોકરો
પણ એટલે અમને શું આવી ખબર પડે તાર કાકા
ઉડાડવાનું.
મારો મારો
કમાવી છે.
આમ તો એમને દેખાતું નહીં, મોતિયો હે.
મારા છોકરા
અરે અરે આ તો આંખમાં ઉડ્યું લાગે હો.
આંખું લાલ થઈ ગઈ, લાલ થઈ ગઈ આંખું,
મેં મેં માર્યો મુકાવા ગયો ને મને આ ધોળાડી રમાડ્યો.
અરે અરે
લે
અરે અરે
લાલ આંખું થઈ ગઈ.
હા એ
કાંઈ ગયો.
પાણી લાય.
બેહારો અને બેહારો, એ બેહારો તમે ડોહા.
નથી ભારતા મને.
હા
શું થઈ ગયો?
અરે
બે કાકા ડોહા ને અહીંયા ક્યાં હેરાન કરતું.
અરે રામા રામા, આ બધું
તમને હું ના
આંખું જો, આંખું જો રે,
શું અવળું થઈ ગયું.
ના પાડતો તો એલા મારા કાકાને.
જોજો જો દેખાય હે
પણ એટલે અમને આવી ખબર નહોતી આ બધું આંખમાં ઉડશે. ભાઈ ચાલો કે આંખ ધોવી જાય, સાફ થઈ જાય.
તો તો હાથ છે, હાથ છે,
કા કાકા ઓળખો હો? આમ જોવો તો
દેખાય હે,
ઓળખે હે તારી પેઢીમાં, હાથ પેઢીમાં બધાને ઓળખે હે. ઓળખો હો
દેખાય હે,
મારા દીકરા સારું હે ને હવે.
અત્યારે.
દેખાય હે.
આ ભારો હો ને, આમ ભારો તો હો ને, નકર દવાખાને લઈ જાવી.
લે, હવે થોડું થોડું દેખાય થોડું થોડું.
તો દવાખાને લઈ જા, લે તું દવાખાને લઈ જાય, થોડું થોડું કઈ નહીં દેખાય.
હાલો ઉપાડો ઉપાડો, દવાખાને લઈ જાઓ.
ના દેખાડવું પડે કેમિકલ ફેમિલ.
અરે જવું પડશે, આ કેમિકલ વસ્તુ આવે આ રહી ને આંખું વહી જાય આનાથી.
આંખું ફોડી નાખ કાકો, આવા તમે કાકો આવા કરોડ ઓઇલ ઉડે.
પણ એટલે અમને શું ખબર આને આંખમાં ઉડશે ભલા માણસ, અમે કે સાઈ થોડું ઉડાડ્યું
હા
હા, તો બધું
હોય અને
કઈ ભલે ધુલાડી રમવા,
આખું બધું બળે આખું મારું.
ધુલાડીની આંખમાં ઉડી ગયું.
ધુલાડી રમવાની, કલર થી રમવાની, આંખું ઉપર નખાય.
પણ અમને નહોતી ખબર ઉડશે.
જય જય ધામો નો રંબાડાય.
અરે ઈસે.
જો મિત્રો, આ વિડીયો બનાવવાનો અમારો એક જ પર્પસ હતો કે અત્યારે ધૂળેટી આવે છે, તો ધૂળેટીમાં આપણે ચાઇનાના કેમિકલવાળા કલર ન યુઝ કરવા અને આપણા દેશી અને કાચા કલર યુઝ કરવા, કારણ કે આ કલરની અંદર કેમિકલ આવે અને કોકને નુકસાન થાય એવું આપણે ન કરીએ. અમારો વિડીયો બનાવવાનો હેતુ એ જ હતો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને અમારી કંઈ ભૂલ હોય તો કમેન્ટ કરજો, અને અમારા વિડીયો સારા લાગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય મહાદેવ.
જય મહાદેવ, મહાદેવ મહાદેવ.